ચોરી કરનાર ચોરને પોલીસ કેમેરાની મદદથી પકડતી હોય છે, એટલે કેમેરાને પોલીસની ત્રીજી આંખ કહેવામાં આવે છે. પરંતુ શું એ ત્રીજી આંખની જ ચોરી થઈ જાય તો પોલીસ ચોરને કેવી રીતે પકડશે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું પ્રદીપ કચિયા. અમદાવાદ શહેરની અંદર મહિલાઓ અને બાળકોની સુરક્ષાને ધ્યાને લઈને નિર્ભયા પ્રોજેક્ટ હેઠળ અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર ઇમરજન્સી કોલ બોક્સ લગાવવામાં આવ્યા છે. પ્રાથમિક તબક્કાની અંદર 80 કરતાં વધારે કોલ બોક્સ લગાવવામાં આવ્યા હતા અને ટૂંક સમયની અંદર અમદાવાદની અંદર લગભગ 3000 કરતાં પણ વધારે જગ્યા ઉપર આ કોલ બોક્સ લગાવવાની વાત કરવામાં આવી હતી. પરંતુ અમદાવાદના ગોમતીપુર વિસ્તારની અંદર આવેલી પરમાનંદની ચાલી બહાર એક કોલ બોક્સ લગાવવામાં આવ્યું હતું, જે કોલ બોક્સની અંદરથી ગઈકાલે મોડી રાત્રે પેટ્રોલિંગ કરતા એક પોલીસ જવાનને તે કોલ બોક્સની અંદર લાગેલો 80,000 રૂપિયાનો કેમેરો ચોરી થઈ ગયા હોવાની જાણ થઈ.
એ ડિવાઇસ ગોમતીપુર વિસ્તારમાં પરમાનંદની ચાલીની સામે વિડીયો કોલ બોક્સ લગાવેલો હતો, જે કેમેરો એની કોઈ ઈસમ દ્વારા ચોરી કરવામાં આવેલી છે અને એના માટે ગોમતીપુર પોલીસ સ્ટેશન ખાતે સરકાર તરફે પોલીસ ફરિયાદી બની અને ફરિયાદ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપીની તપાસ ચાલુ છે. સીસીટીવી કેમેરા જોઈ અને એમાં એક ઈસમ દેખાય છે, એટલે પ્રયત્નો ચાલુ છે અને ટૂંક સમયમાં એની ઓળખ થઈ જશે.
પોલીસ કોન્સ્ટેબલ જ્યારે ત્યાં પહોંચ્યા હતા ત્યારે તેમણે જોયું હતું કે આ કોલ બોક્સની અંદર લાગેલો કેમેરો જે છે તે કોઈ વ્યક્તિ કાચ તોડીને લઈ ગયું છે. આમ તો આ કોલ બોક્સને એટલા માટે લગાવવામાં આવ્યું હતું કે જો કોઈ મહિલા અથવા કોઈ બાળક અથવા તો કોઈ વ્યક્તિ કે જે ઇમરજન્સી સિચ્યુએશનની અંદર ત્યાં ફસાઈ જાય છે તો ચાર રસ્તા ઉપર જઈને તાત્કાલિક ત્યાં લાલ કલરનું બટન દબાવે અને જેના કારણે તેની સ્ક્રીન અમદાવાદ પોલીસ કમિશનર કચેરી ખાતેનું હાઈટેક કંટ્રોલ રૂમ જે છે ત્યાં તેમને દેખાય. પરંતુ ચોર જ જો કેમેરાને ચોરી જાય તો હવે પોલીસ ચોરને કેવી રીતે પકડશે? એક તરફ અમદાવાદની અંદર સીસીટીવી કેમેરા જે લગાવવામાં આવેલા છે તેના મોટા ભાગના કેમેરા હાલમાં બંધ હાલતની અંદર છે અને તેવામાં વધુ એક જે પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો હતો નિર્ભયા સેફ સિટી અંતર્ગત, તે પ્રોજેક્ટના કેમેરા પણ હવે ચોરી થવા લાગ્યા છે. ક્યાંક હવે એવું લાગી રહ્યું છે કે અમદાવાદની અંદર પોલીસ કરતાં ચોર વધારે શાતિર બનતા હોય. જો આપને પણ લાગતું હોય કે અમદાવાદની અંદર આ પ્રકારની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે અને પોલીસ કરતાં ચોર એક કદમ આગળ વધી રહ્યા છે, તો આપ પણ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો અને અમારી ચેનલને લાઇક ના કરી હોય, શેર ના કરી હોય અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ અમારી ચેનલને શેર કરો, લાઇક કરો અને અમને સપોર્ટ કરતા રહો.